નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં બાથરૂમની સેનેટરી એસેસરીઝ અને તાંબાના વાલ્વની ચોરી કરનાર શખ્સને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને બાતમીના આધારે અજબડી મિલ ચાર રસ્તા પાસેથી શંકાસ્પદ મોહમ્મદ શાહનવાઝ પઠાણની તલાશી લેવામાં આવી હતી, જેમાં મોહમ્મદ શાહનવાઝ પાસેથી બાથરૂમ સેનેટરી એસેસરીઝના 65 તાંબાના વાલ્વ મળી આવ્યા હતા. તેની પાસેથી મળી આવેલા સામાનના બિલ અંગેની પૂછપરછ કરતા તેણે કોઈપણ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી કડકાઈથી પૂછપરછ કરતા તેણે જેપી રોડ પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી આ સામાનની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે મોહમ્મદ શાહનવાઝ પઠાણ પાસેથી 25,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.